સુરેન્દ્રનગરના ચોટીલા, થાનગઢ અને મૂળી તાલુકા સમસ્ત રબારી સમાજ દ્વારા આજે તરણેતર સ્થિત શ્રી ખાખરિયા હનુમાનજી મંદિર ખાતે એક ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવ કલાકે શરૂ થયેલા આ કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓ, નવનિયુક્ત કર્મચારીઓ અને વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર સમાજના રત્નોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને પ્રોત્સાહિત કરવાનો અને તેમને ભવિષ્ય માટે પ્રેરણા આપવાનો હતો. આ શુભ પ્રસંગે અનેક સંતો મહંતોએ પોતાની પાવનકારી ઉપસ્થિતિથી કાર્યક્રમની શોભા વધારી હતી અને વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવ્યા હતા. જયેશભાઈ મોરી, Divyang News, થાનગઢ, સુરેન્દ્રનગર.